નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
તારીખ દસ આઠ બે હજાર ચોવીસ શનિવારના રોજ બહાઉદ્દીન સરકારી વિનયન કોલેજ, જુનાગઢ ખાતે કાર્યરત એનએસએસ સેલ દ્વારા ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા જણાવેલ માર્ગદર્શિકા મુજબ કોલેજ ખાતે સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમની ઉજવણીના ભાગરૂપે સર્વપ્રથમ વિદ્યાર્થીઓને સિંહ સંરક્ષણ માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. ત્યારબાદ કોલેજના આચાર્યશ્રી દ્વારા આ તકે વિદ્યાર્થીઓને સિંહના સ્વભાવ અને વર્તન વિશે પ્રાથમિક જાણકારી આપી હતી, તેમજ સિંહ સંરક્ષણનું મહત્વ સમજાવ્યું હતું. આ ઉદ્બોધન બાદ "ગીર કા ખજાના હૈ, સિંહ કો બચાના હૈ" ના પ્રેરક સૂત્ર સાથે કોલેજ કેમ્પસમાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કોલેજના ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ જોડાણા હતા અને સિંહ સંરક્ષણનો સંદેશ મેળવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર પીવી બારસિયા સાહેબના માર્ગદર્શન તથા સ્ટાફના સહકારથી સુચારુ રૂપે પૂર્ણ થયો છે. Reporter Gopal Bhesaniya, city crime news, Junagadh.
પણ સિંહ છે ને એ સ્વભાવમાં એવો છે કે સિંહ પાસેથી આપણે શીખવા જેવું છે માણસોએ. પણ સિંહ છે ને, સિંહ એ રોયલ પ્રાણી છે ભાઈ. ભગવદ્ ગીતાએ વિભૂતિ યોગમાં ભગવાને એમ કીધું કે પશુઓમાં સિંહ હું છું. હવે વિચાર કરો, ભગવાને યાદ કર્યો હોય, ઉપનિષદોની અંદર એના ઠેર ઠેર શ્લોકો જોવા મળે છે. સિંહને સ્વભાવથી આપણે યાદ કરીને આ આપણે સિંહનો દિવસ ઉજવીએ છીએ ને, એના સ્વભાવના કારણે હો, સિંહ જેવા સ્વભાવનું થવું જોઈએ. સરદાર વલ્લભભાઈ પટેલે એકવાર કીધું હતું કે કલેજું સિંહનું રાખજો, ઘરની વાત ઘરમાં રાખજો. ખબર ને? સિંહનું કલેજું રાખવાનું. સિંહ છે ને આમ વિકરાળ હોય, તાકાતવાળો હોય, જંગલનો રાજા હોય. પણ આપણે એક પોસ્ટર આવે કે નો પોલિટિક્સ પ્લીઝ, તમારે લડવું હોય તો સામે આવો, પાછળથી કોઈ છે ને ઓલા ગોરખદિયાની જેમ, ઓલા લકડબગ્ગાની જેમ છે ને માથા નહીં મારો. સિંહ પાસેથી શીખવા જેવું એ છે કે સિંહ બેઠો હોય ને ત્યારે દેશના વડાપ્રધાન નહીં પણ અમેરિકાના પ્રમુખ આવ્યા હોય ને, અમેરિકાના પ્રમુખ, અને જોતા હોય, સિંહને એના સામું જોવું હોય તો જ જોવે. જોશી સાહેબને ખબર છે ને, બધાય તમે જોયો હોય ને, બધાને ખબર છે, સિંહ મારણ ઉપર હોય, બેઠો હોય, આપણા સામું જોતો નથી, એની મસ્તીમાં હોય છે. અને જો આપણા સામું જોવે ને તો આપણા ભાઈ ખરેખર સિંહ આપણા સામું જોવે એટલે આપણને ખરેખર આપ આમ સિંહ ટકીને જોવે એવું કદાચ દેખાતું હોય ને, સિંહ જેવો કોઈ સામો માણસ આવ્યો હોય, એને એમ થાય કે આને જોવા જેવો હોય, બે ઘડી જોઈ લઉં, તો જ જોવે. બાકી સિંહ સામું નથી જોતો.
અને સિંહની તાકાત કેવડી છે? જંગલનો રાજા કહેવાય ને, જંગલનો રાજા કહેવાય હો. એનાથી કોઈ મોટો ખરો? હાથી જેવા હાથીને પાડી દે ને, તમે જોયું હાથીને સિંહ પૂગી જાય, સિંહને મારવા વાળો કોઈ જન્મો નથી. પણ છતાંય તમે જોજો કે એની અંદરથી અમુક ગુણ જોવો, છોકરા વચ્ચે વાતું કરો માં ગુણ જોજો તમે કે સિંહ છે ને એ દક્ષ પ્રાણી છે. દક્ષતાનો ગુણ માણસો એની પાસેથી શીખવા જેવો છે. દક્ષ એટલે હું કે ગમે એવો હું બહાદુર હોઉં, પણ છતાંય કોઈ સેવા શેર હશે તો એનાથી મારે સાવધાન રહેવાનું છે. સિંહ નીકળે ને, ખેડૂતના છોકરાઓ તમને ખબર હશે, જે ખેતરમાંથી નીકળતો છે ત્યાં જ નીકળશે, બીજા નહીં નીકળતો હોય ખેતરમાં તમે કોઈ દી સિંહને જોયો જ નહીં હોય. એ કોઈ દી આવાવરું જગ્યાએ નથી નીકળતો, અગોચરમાં નથી જતો સિંહ. એવડો રાજા હોવા છતાંય અગોચરમાંથી ક્યાંય ન હાલે, ચોખ્ખા ને સીધા રસ્તે ચાલે. અને બીજું જોયું છે, ચાલતો ચાલતો સો પગલા બસો પગલા હાલીને એકલો જતો હોય ત્યારની વાત કરું, ઊભો રહીએ, ઊભો રહીને આમ જોવે, પાછળ જોવે, પછી પાછો હાલતો થાય, ચારેય બાજુ જોતો જોતો દક્ષ છે. એમને બેકારની જેમ હાયલો નથી જતો, ઓલા ઘેટાની જેમ કે ઓલા લકડ ખોદરની એમ કે નીચું મોઢું રાખીને એ બધું જોતો જોતો હાલે છે. અને બીજી બાબત, વિદ્યાર્થીઓ એની પાસેથી શીખવા જેવી એક બાબત, સિંહ છે ને સિંહ, સિંહાવલોકન એવો આપણે એક શબ્દ સાંભળ્યો છે, સિંહાવલોકન. સિંહનું અવલોકન છે ને પાવરફુલ હોય. સિંહ શું કરે? અને ભાઈ જાઓ, બાજુમાં ટ્રેન હોય આપણે નીકળતી હોય અને આવી સરસ હેરિટેજ કોલેજ હોય, વાહ ભાઈ વાહ, કરો અમુક વાત કરો, એને એને સિંહ દિવસ બતાવાય. સિંહાવલોકન એટલે હું એ બેઠો હોય ને ત્યારે એમનેમ ખાપકી નથી પડતો, શિકાર કરવો હોય ત્યારે એનું આયોજન હોય બહુ મસ્ત. સિંહનો જંગલનો રાજા હોવા છતાંય એને જેને શિકાર કરવો ને એને ટાપીને એ કલાક એનો પેરો ભરે, પેરો કલાક સુધી જોવે ને પછી એમાંથી નક્કી કરે કે ઓલું પ્રાણી મારે લેવાનું છે. અને પછી એની પાછળ દોડતો હોય ને ત્યારે એની બાજુમાંથી કેટલાક પ્રાણીઓ પાછળ રહી જતા હોય, ઓવરટેક કરતો હોય, પણ એની ઉપર હુમલો નથી કરતો. જેણે પહેલા એને નક્કી કરેલું શિકાર છે એની ઉપર જ એ શિકાર કરે, ત્યાં સુધી એની પાછળ દોડે. એટલે રોયલ પ્રાણી છે. તમને ખબર છે ખેડૂતના છોકરાઓ છે, હાથે જોડેલો બળદ હોય ને જ્યારે એની ઉપર ધર હોય ને ત્યારે સિંહે એટેક નથી કર્યો. આજ સુધીનો આ બનાવ છે. સિંહ માણસ ઉપર એટેક નથી કરતો, આ એનો રોયલ સ્વભાવ છે. રાતના પાણે ત્યાં કે ખેડૂત પાણી વારતા હોય ને ત્યારે એને પગ પગ પાસેથી આઈલો ગયો, સવારે હગડ જોવે તો ખબર પડે. સૂતા માણસને કોઈ દિવસ અડતો નથી. અને બીજું કે સિંહ કોઈ દિવસ વોર્નિંગ આપ્યા વગર કોઈ માણસ ઉપર એટેક નથી કરતો. વોર્નિંગ આપે, એનું વોર્નિંગ છે પેલા પૂંછડું આમ કરે, બે વાર આમ કરે, બે વાર કરી લીધું તમારે સમજી જવાનું હવે એને છે ને કંઈક એની બત્તી તમારી બત્તી કરતા હોય તો બત્તી નડે છે, તમારો અવાજ નડે છે, તમારો કોલાહલ નડે છે, તમારે એને અનુકૂળતા કરી આપવાની, નકર પછી એટેક કરે છે. વોર્નિંગ આપ્યા વગર એટેક કરતો જ નથી. સિંહ રોયલ પ્રાણી છે.
અને માણસને આજ સુધી માણસને ખાવા હાટુથી માર્યો નથી ગીરના સિંહે, આ રેકોર્ડ છે. એની બહુ પજવણી કરી હોય, એ હમણાં છેલ્લે બનાવ બન્યા હતા, બાકી એવો બનાવ બન્યો જ નથી. બહુ પજવણી કરી હોય ને તો એની ઉપર એટેક કરી લે છે, પણ એને ખાતો નથી, એને આમ કરીને હબડાવી પપડાવીને પાછું મૂકી દે છે. અમારા ગામમાં આ કોલવાડીમાં એક છોકરાએ આમ ઘણા બધા જોતા હતા, ધાર ઉપર સિંહ બેઠો હતો, અહીંથી પાણો આમ મારી દીધો પાછળ ઊભા ઊભા, અને એ સિંહ પછી પાછળ દોડ્યો, આ બધાને મૂકી દીધા, ઓવરટેક થઈ ગયો ને ઓલે જે પાણો માર્યો હતો ને એને જ પકડી લીધો. એનો તમે ન્યાય જુઓ. અને આપણા અહીંયા એક પાઠક સાહેબ કરીને હતા, આરએફઓ ડીએફઓ, હવે એનું એક બુક છે સિંહનો સ્વભાવ, આ બુક તમે વાંચી લેજો. આપણને એવું લાગતું હોય કે સિંહ જંગલનો રાજા છે, સિંહના જીવનમાં સંઘર્ષ નથી, અરે યાર જબરજસ્ત સંઘર્ષ છે સિંહના જીવનમાં, શીખવા જેવું છે સિંહ પાસેથી. એટલે આ સરસ મજાનો આ એક દિવસ છે ને, એમાંથી આપણે સિંહ પાસેથી શીખવાનું કે સિંહ જેવા થાવું. નો પોલિટિક્સ પ્લીઝ, સમજાણું? સમી સાતીએ છે ને ઊભું રહેવાનું. સમસ્યા જીવનની ગમે એ આવે, દરિયો કેવો ઘૂઘવતો હોય, આપણે પ્રકૃતિમાંથી, મને તો બે વસ્તુ બહુ પ્રકૃતિમાંથી ગમે, એક દરિયો ગમે અને એક સિંહ ગમે. કારણ કે બે પાસેથી, દરિયા પાસે એવી અફાળતા, વિશાળતા, ગહનતા, અને સિંહે એવો જોવો તો આપણને જોઈએ જ રાખવો ગમે. જેટલી વાર જોયો હોય ને, ભરતભાઈ સો વખત જોયો છે, એમ કહી હાલો ભરતભાઈ સિંહ જોવો છે, અહીંયા આવ્યો તો ભરતભાઈ આવે રાતના અઢી વાગે ઉઠાડો તોય ગમે એટલી વાર જોવો તમે સિંહ જોવો ગમે. એટલે કલાપીના શબ્દો યાદ આવે આપણને કે મોતથી એ ભયાનક છતાંય જોવો ગમે. સરસ મજાનો આજનો સિંહ દિવસ છે. સિંહ એ એશિયાનો જે સિંહ છે ને, આપણો સાસણનો સિંહ, એને ભગવદ્ ગીતાએ વિભૂતિ યોગની અંદર પશુઓમાં હું સિંહ છું એમ કીધું છે. કદાચ આફ્રિકાના સિંહ છે ને એ માણસને મારે છે, એ વિકરાળ છે, વાઘ જેવા છે, સિંહ જેવા સિંહ જ છે, થોડાક દેખાવમાં અલગ છે, થોડાક વ્હાઇટ કલરના છે, આપણા થોડા કેસરી કલરના છે, પણ આપણો કેસર સિંહ, કેસરી સિંહ, એની ઉપરથી આપણે કેરીને કેસરી કહીએ છીએ, કેસર કેરી, બરાબર. એટલે આવો સરસ મજાનો આજ સરસ દિવસ છે. હવે આપણે રેલી કાઢીએ, આયોજકો આયોજન કરશે જે કરવું એ. આપ.